સોહિલ બોરા ચિસ્તીયાના આગોતર જામીન મંજૂર કરતી નડિયાદ સેશન કોર્ટ ઉછીના લીધેલા નાણાં પરત ન આપવા પડે તે માટે નડિયાદના ઈસમે હાઈકોર્ટમાં ખોટું સોગંદનામું રજૂ કરતા નોંધાય ફરિયાદ નડિયાદ ટાઉન પોલીસ સ્ટેશનમાં નોંધાય આઠ લોકો સામે ફરિયાદ નડિયાદમાં ચિસ્તીયા મોબાઈલ બર્ડ અને ચિસ્તીયા ફાઉન્ડેશન ચલાવતા સોહિલ બોરા અને તેના પત્ની વિરુદ્ધ નોંધાય ફરિયાદ હાથ ઉછીના લીધેલા બાર લાખ પરત ન આપવા પડે તે માટે ખોટું સમજૂતી કરાર કોર્ટમાં રજૂ કર્યું હતું ખોટી હકીકતો દર્શાવી ખોટા વ્યક્તિઓ રજૂ કરી ખોટી સહયોગ કરી ખોટા સમજૂતી કરારનો હાઈકોર્ટની પિટિશનમાં ખરા તરીકે ઉપયોગ કરવા બાબતે ફરિયાદ નોંધાય છે ખેડાના રઢુ ગામના કિરીટદાન બારૂડ પાસેથી નડિયાદના સોહિલભાઈ બોરાએ સમજૂતી કરાર કરી હાથ ઉછીના રૂપિયા બાર લાખ લીધા હતા એટલું જ નહીં ઉલટાના રૂપિયા છ લાખ સોહિલભાઈ માંગે છે તેવો ખોટા કરારનો હાઈકોર્ટની પિટિશનમાં ખરા તરીકે ઉપયોગ કર્યો હતો આ મામલે નડિયાદ સેશન્સ કોર્ટમાં સોહિલની પત્ની અને પિતાએ જામીન અરજી કરી હતી સરકારી વકીલ ધવલ બારૂડ ગ્રાહ્ય દલીલોને માન્ય રાખી નડિયાદ સેશન કુટી સોહિલ બોરા તેની પત્ની અને પિતા સાથે બે સાક્ષીઓના આગોતરા જામીન નામંજૂર કર્યા છે આશિષ મહેતા નડિયાદ જી સાહેબ સોહિલ ઓરા ચિસ્તીયા જેની આગોતરા જામીન નામ મંજૂર થઈ છે શું છે વિગત આજ રોજ જે આગોતરા જામીન અરજી નામંજૂર થઈ છે તે સોહિલની પોતાની નહીં પણ તું સોહિલ બાબુભાઈ વોરા જે ચિસ્તીયાના નામથી ઓળખાય છે તેની પત્ની ઇલમાબેન સોહિલભાઈ વોરા તથા તેના પિતા બાબુભાઈ હાશમભાઈ વોરા તેમજ તેના બીજા બે મિત્રો ખોખર મોહમ્મદ આદિલ રહેલા અને મલેક સહેજાદ હુસન સાબીર હુસન તેઓના આગોતરા જામીન અરજી આજરોજ જે નામંજૂર થયેલી છે તેની વિગત એવી છે કે આ કામના જે ફરિયાદી છે કિરીટદાન બારોટ જે રઢુ મુકામે રહે છે અને આ સોહિલ વોરા તે પણ મૂળ રઢુનો રહેવાસી છે તે બંને વચ્ચે નાણાકીય વ્યવહાર ચાલતો તો જે નાણાકીય વ્યવહાર પેટે આ સોહિલ વોરા તેઓએ બારોટને ચેક ચેક આપેલા એ એ બાઉન્સ ચેકની ફરિયાદ ખેડા કોર્ટની અંદર દાખલ થયેલી હતી કેસ ચાલુ હતો ચેક બાઉન્સનો તે દરમિયાન આ સોહિલ વોરા ના ખોટો કરાર જે કિરીટદાન બારોટ તેમની પત્ની સાથેનો કરાર ખોટો કરાર ઊભો કર્યો જેની અંદર સોહિલ વોરાના હોય પોતે તેમજ તેમની પત્ની ઇલ્માબેન તેમના પિતા બાબુભાઈ વોરા તથા તેમના ભાઈ એ રીતના ઘરના સભ્યોએ તેમજ સાક્ષી તરીકે ખોખર મોહમ્મદ આદિલ રહેમતુલ્લા અને મલેક સહેજાદ ઉષાને સહયોગ કરેલી આ કરાર ખોટો કરાર જે કેસના પૈસા આપી દીધા છે તે બાબતનું એ ખોટા કરારની અંદર લખાણ કરી અને આ ખોટો કરાર હાઈકોર્ટની અંદર રજૂ કર્યો અને હાઈકોર્ટની અંદર આ ખોટો કરાર રજૂ કરી અને કોશિંગ પિટિશન ફાઇલ કરેલી આ બાબત ફરિયાદીને ખબર પડતા તેઓએ હાઈકોર્ટની અંદર જઈ અને આ રજૂ થયેલ ખોટો જે કરાર હતો તે તેની સર્ટિફાઈડ નકલો કઢાવી અને તેમને ખ્યાલ આવ્યો કે આ જે કરાર છે તદ્દન ખોટો છે આ કરારમાં મારી સહી નથી અને આવો કોઈ કરાર મેં કરેલો નથી ત્યારબાદ તેમના દ્વારા પોલીસને અરજી અપાતા પોલીસે પ્રાથમિક તપાસ કરી સૌ પ્રથમ ગુનો દાખલ નહોતો કર્યો પરંતુ પ્રાથમિક તપાસ કરતા ખબર પડી કે નોટરી રૂબરૂ જે દસ્તાવેજ પડ્યો છે એ કરાર સમજૂતી કરાર તેની અંદર જે કિરીટદાન બારોટનો ફોટો છે એ અલગ ઈસમનો ફોટો ચોંટાડેલો હતો અને હાઈકોર્ટની અંદર જે ફોટો લગાયેલો હતો તેમાં ઓરિજિનલ કિરીટદાન બારોટનો ફોટો લગાયેલો હતો પરંતુ જે હાઈકોર્ટની અંદર કિરીટદાન બારોટનો ફોટો હતો તેમાં નોટરીના સિક્કો તે ફોટા ઉપર ન હતો જેથી પોલીસને ખબર પડી કે આની અંદર જે ગુનો બનેલો છે અને ખરેખર આ જે ડોક્યુમેન્ટ હતો સમજૂતી કરાર તે બોગસ ઉભો કરી દેવામાં આવેલો હતો જેથી પોલીસે આ કામે સોહિલ બાબુભાઈ વોરા જે ચિસ્તીયાના નામથી ઓળખાય છે તેની વિરુદ્ધ તેની પત્ની તેના પિતા તેના ભાઈ તેમજ સાક્ષી તરીકે સહી કરનાર બંને ઈસમો અને આ ખોટા જે કિરીટદાન બારોટ અને તેમની પત્નીનું જે ના રૂપ ધારણ કરીને ખોટી વ્યક્તિઓ જે નોટરી સમક્ષ ગઈ હતી તે અજાણી બે વ્યક્તિઓ વિરુદ્ધ ગુનો દાખલ કરેલો આ ગુના સંબંધે જે સોહિલની પત્ની છે ઇલમાબેન વોરા તેમજ તેના પિતા બાબુભાઈ હસમભાઈ વોરા તેઓએ આગોતરા જામીન અરજી મુકેલી તે સિવાય સાક્ષી તરીકે સહી કરનાર ખોખર મોહમ્મદ અને મલેક સહેજાદ ઉદાન પણ આગોતરા જામીન મેળવવા સહી કરેલી નામદાર કોર્ટે લાંબી રજૂઆતો સાંભળ્યા બાદ નામદાર કોર્ટે પ્રાઇમા ફેસી જોયું કે આ દસ્તાવેજ છે ખોટો બનેલો હોય તેવું પ્રાઇમરી લાગે છે અને પોલીસ ઇન્વેસ્ટિગેશનની જરૂર છે આ લોકોની સાથે એ સંજોગોમાં આ ચારેય આરોપીઓની આગોતરા જામીન અરજી નામંજૂર કરતો સેશન્સ કોર્ટે હુકમ કરેલો છે